ગુજરાતમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. કેટલીક જગ્યાએ ગણપતિ વિસર્જન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે દહેગામમાં ganesh visarjan દરમિયાન એક મોટી દુર્ઘટના સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગટી ગામ પાસે આવેલી મેશ્વો નદીમાં ganesh visarjan દરમિયાન દસ લોકો પાણીમાં ડૂબી જવાની ઘટના સામે આવી છે. જોકે પાણીમાં ડૂબી જવાથી આઠ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં દહેગામ ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આ લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં નદી પાસે ભેગા થઈ ગયા હતા. હાલ સમગ્ર મામલે સર્ચ ઓપરેશન ચાલુ છે અને મૃત્યુ આંક વધી શકે તેવી સંભાવના છે. રાજ્યમાં છેલ્લા છ દિવસમાં ganesh visarjan દરમિયાન બનેલી આ ચોથી દુર્ઘટના છે, જેમાં કુલ પંદર લોકોના મોત નીપજ્યા છે. બુધવારે પાટણમાં વિસર્જન સમયે ડૂબી જતા ચાર લોકોના, જ્યારે નડિયાદમાં બે અને જૂનાગઢમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. પાટણમાં પણ બુધવારે દુર્ઘટના ઘટી હતી અને ganesh visarjan દરમિયાન પાટણમાં એક દુઃખદ ઘટના સામે આવી હતી. પાટણ ખાતે ganesh visarjan સમયે સાત લોકો ડૂબ્યા હતા અને પાટણ સરસ્વતી બેરેજમાં આ ઘટના બની હતી. આ દુર્ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. આ દુર્ઘટનાનો લાઈવ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જુઓ કઈ પ્રકારે નદીમાં લોકો ડૂબી ગયા હતા.
કોણ પકડે એનું? આ બધાને બોલાવી લેજે. આ બાજુ આય.
પેલામાં બે ત્રણ જણા તો છે.
હાલ તો સમગ્ર ગુજરાતમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે જ ગણપતિ વિસર્જન સમયે લોકો નદીમાં ડૂબતા હોય તેવી ઘટનાઓ પણ સામે આવી રહી છે. આગામી સમયમાં દસમા દિવસે ગણપતિ વિસર્જન મોટા પાયે થવાનું છે, તેવામાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્રએ પણ તકેદારી રાખવી પડશે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.